સુરતના કાપોદ્રામાં ઉધાર સિગરેટ નહીં આપનાર દુકાનદાર પર સ્થાનિક ટપોરી એસિડ એટેક કરતા ચકચાર મચી હતી. દુકાનદારના માથા અને ગાલના ભાગ દાઝી ગયો હતો. સદભાગ્યે એસિડ વધુ જલદ નહીં હોય ઈજા સામાન્ય હોવાનું પોલીસે જણાવ્યું હતું. પોલીસે હુમલાખોર રાકેશ બાબુ બારૈયાને દબોચી લીધો હતો. રાકેશ ઉપર નશો કરવાની તથા બુટલેગિંગના 5 ગુના નોંધાઈ ચૂક્યા છે.
મળતી માહિતી અનુસાર સુરતના કાપોદ્રા સત્યનારાયણ સોસાયટીમાં આવેલ આનંદ એપાર્ટમેન્ટમાં રહેતા રામપ્યારે રામસ્નેહી કુશવાહા સત્યનારાયણ સોસાયટીના નામે પંડિત પાન સેન્ટર નામથી પાનનો ગલ્લો ચલાવે છે. સોમવારે રાત્રે 8એક વાગ્યાના અરસામાં તેના ગલ્લા પર રાકેશ ઉર્ફ દંડી બાબુ બારૈયા આવ્યો હતો અને ઉધારમાં સિગરેટ માંગી હતી. પહેલાં પણ અનેક વખત ઉધારી કરી ચૂકેલા આ ટપોરીને ઉધારીમાં સિગરેટ આપવાનું ના કહેતા ટપોરી ત્યાંથી જતો રહ્યો હતો. આશરે અડધા કલાકના સમયગાળામાં તે પરત આવ્યો હતો. હાથમાં એસિડની બોટલ લઈને આવેલા રાકેશ તેમાંનું એસિડ આ દુકાનદાર પર ફેંકી દીધું હતું. માથા, ગાલ અને બાવડા પર એસિડ પાડતા આ દુકાનદાર અસહ્ય બળતરાથી ચીસો પાડવા લાગ્યો હતો. ચીસો સાંભળી આસપાસના લોકો દોડી આવ્યા હતા. દરમિયાન મોકો જોઈ હુમલાખોર ભાગી ગયો હતો. લાય બળતી અવસ્થામાં દુકાનદારને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. એસિડ વધુ ઘાતક નહીં હોય સદભાગે ઈજા ગંભીર નહીં હોય પ્રાથમિક સારવાર બાદ રજા અપાઈ હતી. Bureau report, Hind TV news, Surat.